આજે અમે અત્રે lion કન્ઝર્વેશન સોસાયટી બરડા તરફથી કલેક્ટર શ્રી સાહેબની કચેરીમાં એક રજૂઆત માટે આવેલા છીએ કે આજે બરડા અભયારણ્યમાં વન્ય પ્રાણીઓ તો વિવિધતા, બાયોડાયવર્સિટી ઘણી છે જ, એટલા વન્ય પ્રાણીઓ છે, એટલા પક્ષીઓ છે, સરીસૃપો છે, પણ જે સિંહો છે એ આપણી એક શાન તરીકે એક આ વિસ્તારનું એક ખૂબ જ જમા પાસું ગણાય. અને જે બરડો એક ઔષધીય વનસ્પતિઓ માટેનો એક ખજાનો છે, કદાચ સૌથી વધુ ઇન્ડિયામાં, હું તો એમ કે ભારતમાં સૌથી વધુ જે બાયોડાયવર્સિટી ઔષધિ વનસ્પતિઓની છે એ બરડામાં છે. એનો પણ નાશ કરી અને ઘણા મોટા વિસ્તારમાં ખેતરો બનાવી અને જુદા જુદા પાકો લેવાઈ રહ્યા છે. મોટાભાગે આંબાના બગીચાઓ વધુ છે અને એને ફરતે વાડ કરવામાં આવી છે. ઘણી જગ્યાએ ઝટકા તારની વાડ કરવામાં આવી છે અને અલગ અલગ ખેતરોમાં ફરતે કવર કરી અને એ પાણીના સ્ત્રોતને વન્ય પ્રાણીઓથી રોકવામાં, વન્ય પ્રાણીઓને પાણી પાવા માટે એક બાધિત કરવામાં આવ્યા છે. આ જે આંબા રાખવામાં આવે તો ફરીથી તરત જ દબાણ બીજા જગ્યાએ એવું બને છે અને અહીંયા પણ એવી બનવાની શક્યતા છે. ઓલરેડી સારા વૃક્ષો હતા એ લોકોએ જ દૂર કર્યા, પાછા અમે એને ઉપયોગી વનસ્પતિ ત્યાં જે Forest ડિપાર્ટમેન્ટ છે વાવે છે એને અમે સપોર્ટ કરવા માગીએ છીએ, કારણ કે આ રીતે કરીને સ્ટાફનું મોરલ ડાઉન કરવામાં આવે છે અને હતાશ થાય છે, એને કારણે કામ અધૂરા રહે છે.